પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં છેલ્લા ઘણા દિવસોથી બાયોકેમિસ્ટ્રી વિભાગનું મશીન બંધ થઈ ગયું હતું, જેથી આ હોસ્પિટલમાં આવતા દર્દીઓના સેમ્પલ ભાવસિંહજી હોસ્પિટલમાં મોકલવા પડતા હતા. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલના તંત્ર દ્વારા તાત્કાલિક આ મશીન રિપેર કરવામાં આવ્યું હતું. પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં અનેક સગર્ભા મહિલાઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં આવતા મહિલા દર્દીઓ માટે ખાસ લેબોરેટરી ઊભી કરવામાં આવી છે, ત્યારે આ લેબોરેટરીમાં આવેલ બાયોકેમિસ્ટ્રી વિભાગનું મશીન બંધ થઈ ગયું હતું, જેથી આ હોસ્પિટલમાં આવતા દર્દીઓના સેમ્પલ ભાવસિંહજી હોસ્પિટલમાં મોકલાવા પડતા હતા અને ટેસ્ટના રિપોર્ટમાં પણ વિલંબ થતો હતો. જે બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલના તંત્ર દ્વારા તાત્કાલિક આ મશીન રિપેર કરવામાં આવ્યું હતું.
સરકારી લેડી હોસ્પિટલની અંદરમાં જે લેબમાં મશીન ખરાબ હતું લેબોરેટરીમાં, અને એ રિપોર્ટોમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલે થવાનું હતું, એને જીટીપીએલની રજૂઆત અને અમારી રજૂઆતને કારણે તાત્કાલિક કામ કરવામાં આવ્યું હોય અને આ હોસ્પિટલના તંત્રએ સફાળું જાગે અને કામ કર્યું હોય અને આજના સુપ્રિન્ટેન્ડન્ટને પણ કામગીરી સારી કરે છે, એટલે સુપ્રિન્ટેન્ડન્ટના હિસાબે કામગીરી તાત્કાલિક થઈ હોય એવું અમને લાગે છે. એટલે અમે જીટીપીએલનો આભાર માનીએ છીએ કે આવી નવું કામગીરી કરતા રહે અને ગરીબ દર્દીઓ માટે લડતા રહે.
ગુજરાત ન્યૂઝ પોરબંદરના અહેવાલ બાદ લેબોરેટરીનું મશીન તાત્કાલિક રિપેર થઈ જતા સામાજિક આગેવાન દ્વારા ગુજરાત ન્યૂઝ પોરબંદર પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat news Porbandar.